શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તમારું અમારી હરિકીર્તન ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જો તમને અમારી ચેનલના કીર્તન ગમે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, સત્સંગ. દુંદાળા સુંડાળા મને ગણપતિ વાલા લાગે છે.
દુંદાળા
સુંડાળા મને ગણપતિ વાલા લાગે છે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વાલા લાગે છે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વાલા લાગે છે. સવારે વેલી ઉઠતી ને ગંગા જળ લઈ આવતી. સવારે વેલી ઉઠતી ને ગંગા જળ લઈ આવતી. ગંગા જળ લઈ આવતી, મારા દાદાના ચરણ પખાડતી. ગંગા જળ લઈ આવતી, મારા દાદાના ચરણ પખાડતી. દુંદાળા સુંડાળા મને ગણપતિ વાલા લાગે છે.
દુંદાળા સુંડાળા મને ગણપતિ વાલા લાગે છે.
હે અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વાલા લાગે છે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વાલા લાગે છે. સવારે વેલી ઉઠતી હું કંકુ કેસર ઘોળતી. સવારે વેલી ઉઠતી હું કંકુ કેસર ઘોળતી. કંકુ કેસર ઘોળતી ને દાદાને તિલક કરતી. કંકુ કેસર ઘોળતી ને દાદાને તિલક કરતી. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે.
દુંદાળા સુંડાળા મને ગણપતિ વાલા લાગે છે.
હે અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વાલા લાગે છે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વાલા લાગે છે. સવારે વેલી ઉઠતી ને ફૂલડા વીણી લાવતી. સવારે વેલી ઉઠતી ને ફૂલડા વીણી લાવતી. ફૂલડા કેરો હાર મારા દાદાને પહેરાવતી. ફૂલડા કેરો હાર મારા દાદાને પહેરાવતી. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે.
દુંદાળા સુંડાળા મને ગણપતિ વાલા લાગે છે.
હે અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વાલા લાગે છે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વાલા લાગે છે. હે સવારે વેલી ઉઠતી હું ચુરમું ચોળી લાવતી.
સવારે વેલી ઉઠતી હું સુરમું ચોળી લાવતી.
તાજા તાજા મોદક મારા દાદાને જમાડતી. તાજા તાજા મોદક મારા દાદાને જમાડતી. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે.
દુંદાળા સુંડાળા મને ગણપતિ વાલા લાગે છે.
હે અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વાલા લાગે છે.
અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક ગણપતિ વાલા લાગે છે. સવારે વેલી ઉઠતી હું રેશમી ખેસ લઈ આવતી. સવારે વેલી ઉઠતી હું રેશમી ખેસ લઈ આવતી. રેશમી ખેસ લાવતી મારા દાદાને પહેરાવતી. રેશમી ખેસ લાવતી મારા દાદાને પહેરાવતી. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે.
દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે.
અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક ગણપતિ વાલા લાગે છે.
અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક ગણપતિ વાલા લાગે છે.
હે સવારે વેલી ઉઠતી હું આરતી ને થાળ લાવતી. સવારે વેલી ઉઠતી ને આરતી ને થાળ લાવતી. આરતી ને થાળ લાવતી મારા દાદાને રીઝવતી. આરતી ને થાળ લાવતી મારા દાદાને રીઝવતી. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે.
દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે.
અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક ગણપતિ વાલા લાગે છે. અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક ગણપતિ વાલા લાગે છે. જય ગણપતિ દાદા.